મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના ચીલ ઝડપના ગુન્હાને શોધી કાઢી આરોપીઓને ઝડપી પાડતી મહુવા town police. Bhavnagar range I G P Shri Gautam Parmar સાહેબ તથા ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબ તથા મહુવા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી રીમા ઝાલા સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબના ગુન્હાના વણશોધાયેલ મિલકત સંબંધી ગુન્હો નોંધાયેલ, જે ગુનાને શોધી કાઢવા માટે સખત સૂચના આપેલ હોય. દાખલ થયેલ ગુનાના કામે બનાવવાળી જગ્યા આસપાસના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ હતા. દરમિયાન તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે આછા ગુલાબી કલરનું શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ પુરુષ હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે એક ઈસમ ટીસી પેટ્રોલ પંપ પાસે ઊભેલ છે. તેમ બાતમીવાળી જગ્યાએ જતા તે માણસ હાજર મળી આવેલ, તેમજ સીસીટીવી ફૂટેજમાં જે ઈસમો જોવામાં આવેલ તે મુજબના વર્ણનવાળા જણાતા હોય, આથી ઝડપી પાડી પૂછપરછ કરાતા તેમની સાથે સહ આરોપીઓ સાથે મળીને મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુન્હો કરેલ હોય. તેમની સાથેના આરોપીની તપાસ કરતા તેમજ તેમણે કરેલ ચીલ ઝડપના લીધેલ નોકિયા કંપનીનો મોબાઈલ ફોન જેવો મહુવા બસ સ્ટેશન સામે આવેલો નેનો મોબાઈલ નામની દુકાને વેચી દીધેલ હોવાનું જણાવતા આ દુકાને ગુન્હાનો મુદ્દામાલ મેળવવા બાબતે તપાસ કરતા નેનો મોબાઈલ નામની દુકાનમાંથી આ કામે ગુન્હાનો મોબાઈલ મળી આવેલ હોય, તેમાં બંને આરોપીઓએ પોતાના આર્થિક લાભ માટે ચીલઝડપ કરી ચોરીનો મુદ્દામાલ વેચી તથા ત્રીજા આરોપીએ વેચાતો રાખી જણાવતા હોય, જે અંગે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: ચિરાગભાઈ લાલજીભાઈ પાંડવ, ઉંમર વર્ષ પચીસ, ધંધો મજૂરી, રહે નાના જાદરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ગૌતમભાઈ ભરતભાઈ પરમાર, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો હીરાકામ, રહે મહાકાળી નગર, માનવ મંદિર સ્કૂલ સામે, સંતોષ સોડાની દુકાન પાસે, મહુવા, જિલ્લો ભાવનગર. તેમજ જુનેદભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો વેપાર, રહે મકાન નંબર ત્રણ, વંડર પાર્ક, મહેંદીબાગ સોસાયટી પાસે, મહુવા, જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ: નોકિયા કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા બારસો, હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ જેના R T O registration number G J zero પાંચ એસએલ પાંસઠ એક્યાસીની કિંમત રૂપિયા દસ હજાર. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એસ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri P M Parmar, head constable A K Pandya તેમજ police constable Jitendrabhai Katariya, police constable Hareshbhai Dihora, police constable Dharmendrasinh Vala તેમજ પોલીસ કોન્સ્ટેબલ શંભુભાઈ ડાભી તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ પંડ્યા તેમજ પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ પરમાર તેમજ મહુવા પોલીસ ટીમ જોડાયેલ હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.